ડાંગ જિલ્લાના ગરીબ આદિવાસી ખેડૂતોની મહેનતની કમાણી પર લેભાગુ સંસ્થાએ મોટો હાથફેરો કર્યો છે. જેરીકો યુનિવર્સલ વર્લ્ડ નામની એક કથિત સંસ્થાએ સરકારી સબસિડી અને ખેતીના સાધનો આપવાની લાલચ આપીને જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે ઓફિસ ખોલી હતી. આ સંસ્થાએ ખેડૂતોને વિશ્વાસમાં લઈ ખેતીવાડી માટે ઉપયોગી મશીનરી, બિયારણ અને અન્ય સાધનો પર મોટી રાહત આપશે તેવી ખાતરી આપી હતી. ખેડૂતોનો વિશ્વાસ જીતવા માટે એક સ્થાનિક વ્યક્તિને સુપરવાઇઝર તરીકે પણ રાખવામાં આવ્યો હતો. મોટી સબસિડીની આશામાં ગરીબ આદિવાસી ખેડૂતોએ ઉછીના અથવા મજૂરી કરીને મેળવેલ રકમ અરજી ફી કે અન્ય ચાર્જના નામે આ સંસ્થાને જમા કરાવી દીધી હતી. નાણાં વસૂલ કર્યાના ટૂંકા ગાળામાં જ આ લેભાગુ સંસ્થાએ અચાનક પોતાની ઓફિસનું શટર પાડી દીધું અને સંચાલકો તેમજ સુપરવાઇઝર પણ ગાયબ થઈ ગયા. ખેડૂતોને કોઈપણ પ્રકારની સહાય કે સાધનો આપવામાં આવ્યા નથી. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનો અહેસાસ થતાં ખેડૂતોમાં ભારે રોષ અને નિરાશા વ્યાપી છે. આ સમગ્ર મામલે ડાંગના ખેડૂતોએ આહવા પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે જ્યાં કલેક્ટર કચેરી, જિલ્લા વિકાસ અધિકારીની કચેરી અને પોલીસ વડાની કચેરી જેવી મહત્વપૂર્ણ સરકારી કચેરીઓ આવેલ છે, તેવા મુખ્ય મથક આહવામાં જ આ પ્રકારે એક લેભાગુ સંસ્થા ગરીબ અને ભોળા આદિવાસી ખેડૂતોને સબસિડીના નામે છેતરી જાય તે ઘણી ચોંકાવનારી બાબત કહી શકાય એમ છે. ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ સમગ્ર કૌભાંડની સઘન તપાસ કરવામાં આવે, સંસ્થાના દસ્તાવેજો અને બેંક ટ્રાન્ઝેક્શનની ચકાસણી કરવામાં આવે અને જવાબદાર સંચાલકો સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. Bureau report, Tapi Swaraj news, Dang.